નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે મગફળીની અંદર જે ખાસ કરીને બે સમસ્યા છે, આમ તો ઘણી બધી છે પણ મુખ્ય બે છે કે જે ડોડવા છે એ આખા કાળા પડી જાય અને કાં સફેદ ડોડવા હોય તો એમાં ટપકા ટપકા કાળા કાળા થઈ જાય છે. તો અને બીજે જે ફંગસ આવી જાય છે, જે તમે આ ફોટોની અંદર જોઈ શકો છો, સાઈડમાં ફોટો બતાવું કે આ રીતના કોઈ પણ આપણે જે મગફળીની અંદર રોગ કે બીમારી જે કયો એ હોય તો આપણે એનાથી કઈ રીતના આપણે જે ઈલાજ કરીએ અને આપણે સારું રિઝલ્ટ મળે, તો ખાસ એના માટેનો જ વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો. તો મિત્રો, આપણે જે સૌથી પહેલાં વાત કરીએ તો અત્યારે જે ઓર્ગેનિક ખેતી કરતા હોય એની અંદર આપણે અગાઉ એક વીડિયો મૂક્યો હતો કે શું દવા કરવાની અને કેમિકલવાળી જે હોય એનું રિઝલ્ટ આવે પણ એના કરતાં પણ આમાં સારું રિઝલ્ટ આવે અને એ જમીનને બગાડે છે જે કેમિકલવાળી, અને આ જમીનને સુધારે છે. તો આપણે બેક્ટેરિયા પણ ઘણી કંપનીઓના આવે છે કે બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકાય. પણ મિત્રો, અત્યારે જે આપણે વાત કરીએ તો આ જે રોગ આવી ગયો છે, ડોડવા બગડી ગયા છે, એ તો કોઈ હિસાબે ના થાય, પણ આમાં કોઈ પણ દવા હોય પણ જે આગળ અટકે કે એનો મતલબ કે જે આપણે ડેડવા છે એનો બગાડ અટકી જાય એના માટેની આપણે દવા છે કે જે આપણે આગળ વિડીયોમાં બતાવ્યું હતું અને પાછી ફરી રિપીટ કરી દઈ કે અડધો લીટર પંપે જે ગાયનું ગૌમૂત્ર અને અડધો લીટર છાશ, જે 3 મહિના 2 મહિનાની જૂની અને 9 મહિના પહેલાંની, 9 મહિના પછીનો ઉપયોગ ના કરવાનો. અને આનાથી એ સારું રિઝલ્ટ મળે કે જે આપણે બગાડ છે અટકી જાય. અને મિત્રો, જો તમે કોઈ બેક્ટેરિયા છાંટતા હો તો અમે ને બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો અને અમે ને સારું જે રિઝલ્ટ મળ્યું છે, એટલે ખાસ કરીને બતાવવાનું કે આપણે આમાં સારું રિઝલ્ટ મળ્યું તો બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે આ રીતના જો આ બેક્ટેરિયાનો ઉપયોગ કરે તો એમાં આપણે સારું રિઝલ્ટ મળે છે. અને મિત્રો, આજે આપણે નેમા શક્તિ છે આનો ઉપયોગ કરવાથી આપણે કદાચ એમ જોવાનું નથી કે મોંઘું છે, પણ મોંઘું નથી જોવાનું, અત્યારે આપણો જે પાક છે એને બચાવવાનું, કેમ કે આટલો ટાઈમ આપણે મહેનત કરી હોય આ પાકમાં અને જ્યારે આપણે પાક લણી ઉપર જ કહેવાય કે જે હવે કદાચ મહિનો દોઢ મહિનો મગફળી ઊભે તો એ જો નુકસાન આવે તો એ આપણે ના પોસાય. એટલા માટે આપણે આ ખાસ છે જે નેમા શક્તિ એનો ઉપયોગ કરીએ તો બહુ સારું. જે તમે આપણે ખેડૂત મિત્રોને ખબર હશે કે ઘણી બધી જે કંપનીઓ હોય એ બનાવે છે બેક્ટેરિયા, પણ એની અંદર પણ જે રેતીમાં નાખવાના હોય છે. પણ મિત્રો, આ રેતીમાં નાખી અને જે તમે છાંટો એ બહુ મોડું રિઝલ્ટ બતાવે, પણ આ છે એ પાણીની આપણે પાણીની અંદર ઉમેરી અને આનો ઉપયોગ કરવાનો, આમાં સારું રિઝલ્ટ બતાવે છે. અને ખાસ કરીને જે આપણે વાત કરીએ તો આ જીવાત કઈ રીતના આવે કે કોઈ પણ આપણે ખાતર છે મગફળીમાં ઘણા ખેડૂત મિત્રો ડીએપીને વાવતા હોય તો એને હિસાબે આ આવે છે. કેમ કે મગફળીનું છે એ પાયામાં જ ડીએપીનો ને જે બીજા ઓર્ગેનિક ખાતર હોય એનો પાયામાં જ ઉપયોગ કરવાનો. ઘણા ઘણા યુરિયા છાંટે છે, આનાથી આ જે બીમારીઓ છે મગફળીમાં વધારે આવે. નેમા શક્તિ, જે તમે ફોટો જોઈ શકો છો, આનો ઉપયોગ કરવાથી આપણે બેક્ટેરિયા છે કે જે આપણે મુંડા હોય, મુંડા પછી જે ફંગસ છે એને ગોતી ગોતી અને આના બેક્ટેરિયા છે એને ખાય. કેમ કે આ બેક્ટેરિયા માંસાહારી હોય છે, એટલે આનાથી સારું રિઝલ્ટ મળે છે. આપણે જેમ કીધું કે ગોતી ગોતી અને કોઈ પણ જે આપણે બીજી કેમિકલવાળી હોય તો એ ગોતી ગોતી અને ના ખાય, જે બેક્ટેરિયા છે એ આ ખાઈ શકે. અને જે આપણે કેમિકલવાળી હોય તો એની ઉપર પડે તો જ મરે છે, જે ફૂંગી હોય એની ઉપર અથવા જે મૂંડો હોય એની ઉપર. પણ જો આ રીતના આ બેક્ટેરિયાનો ઉપયોગ કરે તો આપણે સારું રિઝલ્ટ મળે છે. અને આ બેક્ટેરિયા ક્યાંથી લેવા, કઈ રીતના ઉપયોગ કરવો, એનો આપણે વીડિયો અગાઉ એક બનાવેલો છે કે જે તમે આ સાઈડમાં વીડિયો જોઈ શકો છો. આ વીડિયો જોશો એટલે આની અંદર આપણે કોન્ટેક નંબર, ક્યાંથી ગુજરાત, ઓલ ગુજરાતમાં ક્યાં મગાવવાના એ બધું છે, એટલે એ વીડિયો જોઈ લેજો. અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.